તો કે તમે મને સંભળાવશો? તો કે હા. ભોળાનાથ જ્યારે બાપુ મહામંત્રનો ઉપદેશ મા ભવાનીને શરૂ કર્યો અને મા ભવાનીને બાપુ સમાધિ લાગી ગઈ, સમાધિ લાગી ગઈ. એક ગંદુ ઈંડું પીડ્યું હતું ને એ બાપુ શેતન થઈ ગયું, શેતન થઈ ગયું. અને માતાજીને સમાધિ લાગી ગઈ. ભોળાનાથે આમ ઓલા શેતન ઈંડું હતું ને એ સુખ બની ગયું, પોપટનું બસું પાછું બની ગયું. અને બાપુ એણે કીધું અરે અરે, હા, ભોળાનાથે કીધું કે આ કોણ? તા તો બાપુ એ ઈંડુમાંથી સુખ બન્યો અને એ સુખ ભાગ્યો. અને એની પાછળ કે માતાજીને જે સમાધિ લાગી ગઈ છે એવી સમાધિ જ્યારે, અને આ મારા દશનામ છે ને બાપુ, એ બધા શિવ સ્વરૂપ જ છે, એમાં કોઈ શિવ નથી એવું નથી. પણ એમ કીધું છે કે બોલે એ બીજો નહીં, ભીમો કે છે ભગવાન. પણ આ શાલ તહુનું વેળું ને બાપુ આંખ્યું વાળેલી કાન. એ બાપુ આપણી પાયણ છે, પણ આપણે ઊંડું જરાક ઉતરવું પડશે. ભલે તમે દશનામ છો, એમાં કોઈ ક્ષમા નથી, શિવનું સ્વરૂપ છો, પણ બાપુ તમારે કાંઈક કરવું તો પડશે જ. આપણો બાપ જો આંખું વીસીને બેસતો હોય તો આપણે ન બેહવું પડે? હે? અને આમ તો બાપુ આ ભોળાનાથની પૂજા કરતા ને એ પછી તો હું કે મારો વારો નથી, લે આ લે લે, મારો વારો નથી એટલે હું ભોળાનાથે નહીં જાઉં, આજ મારો ભાઈ જાહે. એ એમ નથી બાપુ, સર્વવ્યાપક મારો શિવ છે, સર્વવ્યાપક. એ આ બોલી રહ્યો છે ને એ શિવ બોલી રહ્યો છે, બીજું કોઈ નથી બોલી રહ્યું બાપુ. હે? અને પછી બાપુ આ સમાધિ જ્યારે માતાજીને ખુલીને ત્યારે કીધું કે જો સાંભળો ભવાની, કે જ્યારે આપણો જન્મ થાય, આપણો જન્મ થાય ને ત્યારે ગાયત્રીથી, કે જ્યારે આપણી માથે ગુરુ ધારણ કરવા હોય ને ત્યારે ગાયત્રીથી થાય, જરાક મોટા થાય એટલે આપણે ઉપદેશિક ગુરુ ધારણ કરવા. બાપુ ધીરુ બાપુ કીધું ઉપદેશિક ગુરુ ધારણ કરવા જોઈએ, સદગુરુ. ગુરુ તો જો આમ તો ખરેખર ચાર હોય બાપુ, ચાર ગુરુ હોય.
અરે
કે એક ગુરુ કોણ હોય? કે કાન ગુરુ. બીજા ગુરુ કોણ હોય? કે શ્રુતિ ગુરુ. શ્રુતિ ગુરુ કોણ? કે જે શિક્ષક છે ને બાપુ, આ જે બધું શીખવાડે છે ને એ શિક્ષક ગુરુ હોય. અને પછી ત્રીજા સદગુરુ હોય. એ તું ત્યાંથી આય, એ તથા તારું આપ તપાસ ત્યાંથી આવ્યો ને ત્યાં તું જાસ.
હરિઓમ.
સાચું હોય તો ખોળી કાઢ, સાચું હોય તો ખોળી કાઢ, અને સાચું હોય અહીંયા લગાડ હાથ. હે, હાસું હોય ને ત્યાં તું ધ્યાન દે. અને બાપુ દરેકને ગુરુ ધારણ તો કરવા જ પડશે. આપણે ભલે દસનામ છીએ, એમાં કાંઈ ખોટું નથી, પણ આપ વિના પ્રકાશ ન થાય બાપુ. મારા દસનામ છે ને, એ પિયુ ગયો પરદેશમાં, દિલ પર દે ગયો દાગ, એ જૈસી ધૂણી અતીત કી જૈસી ખોલો ત્યાં આગ. બાપુ આમાં બધો સુપાણેલો છે, પણ ખોજ કરવી પડશે. કેવી કરશે? અજંપા જાપ જપે ઘટ ભીતર ઉન્મુખ ધ્યાન લગાવે, એ ત્રિકુટી મેલમાં તાર લાગે, તારમાં તાર મિલાવે. આ બાપ ખોજ કરવી પડશે. મારા બાપ ખોજ કરવી પડશે, આપણે ખોજ કરવી પડશે. કર્મ છે ને બધાનું એક સરખું હોય છે. કર્મ શૂદ્રનું ઈ હોય છે, બ્રાહ્મણનું ઈ હોય છે, ક્ષત્રિયનું ઈ હોય છે, અને બાપુ વંશનું ઈ હોય છે. એક જ કર્મ હોય છે. કર્મ જુદા નથી, પણ કર્મ બાંધો ને ત્યાંથી ફાટા પડી જાય છે.
હરિઓમ.
ત્યાંથી ફાટા પડી જાય છે. મારો દસનામ ભેગ ભગવાન હાથીની અંબાડીએ બાપુ રાજા આવતો હોય ને, ઠેકડો મારીને હેઠો ઉતરી જાય હો. મહારાજ આપણને ત્યાંથી મહારાજ ઇલકાબ લાગ્યો, ત્યાંથી આપણને ઇલકાબ મહારાજ લાગ્યો. હું કે અમે તો રાજા, પણ તમે તો અમારી કરતા મહારાજ છો. એટલે શિવનો વંશ છો ઈ, એમાં કાંઈ ખોટું નથી. આપણે કર્મ કરવું પડશે બાપા, શિવની પૂજા કરવી પડશે. અને જે સત વસ્તુ છે, નિરાકાર વસ્તુ છે, એ મારા ભેગ ભગવાન જાણી અને બીજાને સમજાવે કે નિરાકાર શું છે. તઈ કીધું કે અજંપા જાપ જપે ઘટ ભીતર ઉનું ચાર લગાવે, ત્રિકુટી મેલમાં તાર લાગે, તારમાં તાર મિલાવે. એ બાપુ તાર સુધી આપણે પગવું પડશે ગમે એને બાપુ.
હરિઓમ.
ત્રિકુટી સુધી પોગવું પડશે, પોગવું પડશે. અને એ પછી આવડા સમજાવે છે, આવડા પાઠના આચાર્યો બાપુ. કારણ કે જ્યારે પાઠ પૂરી અને ત્રિકુટી બાંધી અને ત્રિકુટીની માથે જ્યારે જ્યોત મૂકે ને, અને પછી બાપુ આય ત્રિકુટીની માથે જ્યોત, આ જ્યોત આ ત્રિકુટી ભેગી થઈ જાય.
હરિઓમ.
અને ન્યા બાપુ આય સાત બાયાળી નિહળની મૂકે. સાત બાયાળી નિહળની છે, પાછળથી છે, જો અહીંયા ટેટ આવી જાય પાછળથી નિહળની બાપુ. અને એક એક બાયાએ ડોક્ટર સાહેબ ગાયત્રી બોલે ને, તા તો મારો વાલો ભોળિયો નાથ આમ શક્તિ હાવા હાથ લાંબા કરે હો, શક્તિ હાથ લાંબા કરે. આવી ગયો મારો બાપ, આવી ગયો, આવી.
હરિઓમ.
આ શક્તિ, આ શક્તિ. અને તે હોય ને બાપુ, તો શક્તિનું જ પૂજન હોય ધીરુ બાપુ. શિવનું પૂજન હોય છે, પણ કાર્ય હોય છે? કારણ કે જ્યોત પ્રગટ કરે અને જ્યારે આ શિવનું સ્થાપન બહાર હોય અને જ્યારે એને નાંગલ નાખે ત્યારે બાપુ, બાપુ મારા બાપ.
ત્યારે આ જ્યોતને શિવનું મિલન થાય છે. અને પછી બાપુ એ ગાયત્રીઓ એક એક જ્યાં બોલતા જતા હોય અને એ ગાયત્રીઓ હાથ માયા બાપુ માસ્તર હાથ બાયા, હાથ બાયા, એક બાયા, એક બાયા, એક બાયા ગાયત્રી છેલ્લી જ્યારે ગાયત્રી આવે અને એ જ્યોતમાં જ્યારે આ પૂતળું મળી જાય અને પછી બાપુ આ સર્વ વિધિ સંપન્ન થાય અને એ વિધિ સંપન્ન થાય. આ બધા આ રેત હોય ને બાપુ, તો મંદિરે દીવો મૂકવા જાય. હે ભોળાનાથને મંદિરે દીવો મૂકવા જાય, બીજું વરણ હો. પણ મારો દસનામ છે ને એ ક્યાં દીવો મૂકવા જાય? એની સમાધિ બાપુ, ન્યા સમાધિ દે ને દીવાની, ન્યા દીવો મુકાય. દસનામની સમાધિ એટલે શિવનું સ્વરૂપ હોય છે બાપુ. અને દસનામની સમાધિ છે ચેતન હોય છે અને કાયમી બાપુ દસનામની સમાધિ પૂંજાય છે. હું કામ પૂંજાય છે? કે દસનામે ભજન કર્યું છે, આ એની સમાધિ છે અને પરંપરા પૂંજાય છે. આપણે તો પૂંજી, પણ બીજું વર્ણે બાપુ સમાધિએ માથું ટેકવી અને પગે લાગે છે. આ મારો દસનામ, આ એનું ભજન. અને એમાંય એ ગજા બાપુ તો એક નિર્મળ માણસ. ગજા બાપુ એટલે નિર્મળ માણસ. એક કે પણેથી ફૂલ લાવીને આ ભગવાનને ચડાવે. મેં જોયું છે, ઘરમાં જે રાંધ્યું હોય બાપુ ભગવાનને થાળ ધર્યા પછી જમે. આ મેં જોયું છે. આ ગજા બાપુ એક નિર્મળ આત્મા બાપુ. આની માટે તો મુક્તિ સરળ જ હોય ને. હે? આની માટે મુક્તિ સરળ હોય તો એટલું કહેતા મારા દસનામ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન.
પછી મળીશ બાર ગામ.
નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
જમાવ્યો બાપુએ. આભાર બાપુ. ઓમકાર બિંદુ સંયુક્તથી શરૂ કરી.